ઉનાળાની ઋતુમાં પરસેવા અને તડકાના કારણે ચહેરાની ત્વચા ખરાબ થઈ જાય છે અને એ સિઝનમાં ત્વચાની વધુ કાળજી લેવી ખૂબ જરૂરી છે. જોકે વરસાદની ઋતુમાં પણ ત્વચાને એટલી જ વિશેષ કાળજી જરૂરી છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું બંસી. ચોમાસાની ઋતુ શરૂ થતાની સાથે જ ત્વચાની સંભાળ રાખવી પણ પડકારરૂપ બની જાય છે અને જો આ ઋતુમાં તમે સ્કિન કેર સારી રીતે નથી કરતા તો ચહેરા પર પિમ્પલ સહિત ઘણી બીજી સમસ્યાઓ પણ થઈ શકે છે. જાણીશું કે ચોમાસામાં ત્વચાનું ધ્યાન કેવી રીતે રાખીશું. તમે લાઇટ ક્લિન્ઝરનો ઉપયોગ પણ કરી શકો છો. વરસાદની ઋતુમાં લાઇટ ક્લિન્ઝરનો ઉપયોગ કરો, તેનાથી તમારા ચહેરા પર કુદરતી ઓઇલ જળવાઈ રહેશે. સાથે જ ચહેરા પર લાઇટ નોન ગ્રીસી મોઇશ્ચરાઇઝર લગાવો. ચોમાસામાં પણ સનસ્ક્રીન લગાવવું જરૂરી બની જાય છે. ઉનાળામાં જ નહીં પણ ચોમાસામાં પણ સનસ્ક્રીન લગાવવું જરૂરી છે. આ સિઝનમાં ચહેરા પર વધુ ઓઇલ જોવા મળે છે. ચોમાસાની ઋતુમાં ત્વચાની સંભાળ સારી રીતે લો અને ફક્ત લાઇટ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે.